નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Sarasvati eduમાં. મિત્રો, આજે વાત કરવી છે ગુજરાતમાં 23 નવેમ્બરથી સ્કૂલ ખુલશે. એ પહેલાં જો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. હવે આપણે જે 23 નવેમ્બરથી સ્કૂલ ખોલવા જઈ રહી છે તો કયા વર્ગોની સ્કૂલ ખોલવાની છે અને શું હશે નિયમો તેની સંપૂર્ણ વાત કરીશું. આજ રોજ કેબિનેટની બેઠક મળી હતી અને તે ત્યારબાદ શિક્ષણ મંત્રીની જાહેરાત કે ગુજરાતમાં 23 નવેમ્બરથી સ્કૂલ ખુલશે, વર્ગો કેન્દ્રની એસઓપી પ્રમાણે શરૂ થશે. તો ગુજરાતની અંદર 23 નવેમ્બરથી જે સ્કૂલ ખુલવા જઈ રહી છે તેમાં મિત્રો ધોરણ 9થી 12ની જે કેન્દ્ર સરકારની ગાઈડલાઇન છે તેના પ્રમાણે ખોલવામાં આવશે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકની સાથે સાથે ફાઇનલ યરની જે કોલેજો જે છે એ પણ 23 નવેમ્બરથી શરૂ કરાશે. વાલીઓએ મારી જવાબદારીએ મારા બાળકને સ્કૂલે મોકલું છું નું સંમતિપત્રક આપવું પડશે. સ્કૂલ કોલેજો શરૂ કરવા અંગે કેબિનેટની બેઠકમાં લેવાયેલા નિર્ણયની જાહેરાત કરતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે દરેક વાલીએ સ્કૂલની સંમતિપત્ર આપવું પડશે કે મારી જવાબદારી પર મારા બાળકને હું સ્કૂલે મોકલું છું. આગળના સત્રની ભરપાઈ બીજા સત્રની અંદર કરાશે અને બીજું સત્ર 150થી 155 દિવસનું હશે, કારણ કે આગળના સત્રમાં જે સમય બગડ્યો છે એની ભરપાઈ કરી શકાય. નવેમ્બરના અંતમાં સ્કૂલો ખુલશે એ જોતાં એ પછીના 5 મહિના એટલે મતલબ કે મેના અંત સુધી સ્કૂલમાં જવું પડશે. સરકાર દિવાળી વેકેશન પછી ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને સ્કૂલમાં બોલાવવાની તૈયારી કરી રહી છે. આ વર્ષે ગુજરાતની સ્કૂલોની અંદર દિવાળી વેકેશન પણ 2 અઠવાડિયા મિત્રો વહેલું પડી ગયું હતું, એટલે કે 29 ઓક્ટોબરથી 18 નવેમ્બર સુધી રાખવામાં આવ્યું હતું અને 18 નવેમ્બરના રોજ જે સ્કૂલનું વેકેશન છે પૂર્ણ કરાશે અને ત્યારબાદ 23 નવેમ્બરના રોજ સ્કૂલ ચાલુ કરાશે. મિત્રો, ધોરણ 1થી 8 માટે હજુ કોઈ જે સ્કૂલે બોલાવવાના વિદ્યાર્થીઓને થાય છે એના કોઈ નિર્ણય લેવાયેલો નથી, એ સમીક્ષા બાદ તેનો નિર્ણય લેવાશે. બાળકો એ સ્કૂલે જશે તો પણ તેણે આ વાતનું ધ્યાન રાખવું પડશે, જેની અંદર ફેસ માસ્ક પહેરવું પડશે, બે લોકો વચ્ચે 6 ફૂટનું અંતર રાખવું પડશે, ગમે ત્યાં થૂકી નહીં શકે, સ્વાસ્થ્યનું જાતે ધ્યાન રાખવું પડશે, જ્યાં જરૂરી હશે ત્યાં આરોગ્ય સેતુ એપ ડાઉનલોડ કરવાનું કહેવામાં આવશે, થોડી થોડી વાર પછી હાથ ધોવા પડશે, હાથ ગંદા ન દેખાય તો પણ હાથ ધોવા પડશે. મિત્રો, આઠમો છે કે ઓનલાઈન અભ્યાસની પરવાનગી ચાલુ રહેશે અને એને પ્રોત્સાહન પણ અપાશે. બાળકો પોતાની ઈચ્છાથી જ સ્કૂલે જશે, પરંતુ વાલીઓએ તેને લેખિતમાં સહમતિ આપવી પડશે. આ ઉપરાંત મિત્રો, સ્પોર્ટ એક્ટિવિટી અને એસેમ્બલી પર કડક પ્રતિબંધ રહેશે, એટલે કે બાળકો જે રમતગમત છે એ બહાર રમી શકશે નહીં. જો કોઈ શાળાની અંદર એસી લાગેલું હશે તો એનું તાપમાન પણ ઓછું એટલે કે 24થી 30 વચ્ચેનું રાખવું પડશે. એસીમાં હ્યુમિડિટી લેવલ પણ 40થી 70% રાખવું પડશે અને કન્ટેનમેન્ટ ઝોન બહારની સ્કૂલો જ ખોલવાની પરવાનગી જે છે એ આપવામાં આવશે. કન્ટેનમેન્ટ જે ઝોન છે એની અંદર સ્કૂલો ચાલુ થશે નહીં.
સ્કૂલે જનારા વિદ્યાર્થી, શિક્ષક અને સ્ટાફે કન્ટેનમેન્ટ ઝોનની અંદર જવાથી બચવું પડશે, એટલે કે ત્યાં તેમને જવાનું રહેશે નહીં. જીમનો ઉપયોગ ફક્ત ગાઈડલાઇન્સના આધારે પર જ થઈ શકે છે, પણ સ્વિમિંગ પુલ બંધ રહેશે. શિક્ષકો, કર્મચારીઓને જે ફેસ માસ્ક જે છે એ મિત્રો સ્કૂલ મેનેજમેન્ટે તેને ઉપલબ્ધ કરાવવાના રહેશે. આ ઉપરાંત આગળ વાત કરીએ તો મિત્રો, જે ઢાંકી શકાય તેવી ડસ્ટબિન એટલે કે કચરાપેટી હોવી જોઈએ અને કચરાનો નિકાલ યોગ્ય વ્યવસ્થા કરવો પડશે. સફાઈ કામદારોના કામ ઉપર રાખતા પહેલાં એમને પણ યોગ્ય તાલીમ આપવી પડશે. વિદ્યાર્થીઓ પુસ્તકો, અભ્યાસ સામગ્રીની copy, pencil, pen, water bottle એટલે કે પાણીની બોટલ વગેરે સામગ્રી એકબીજા વિદ્યાર્થી સાથે આપ લે કરી શકશે નહીં. પ્રેક્ટિકલના સમયે વિદ્યાર્થીઓના વિવિધ સેક્શનમાં જશે અને વધારે સંખ્યામાં જો વિદ્યાર્થીઓ હશે તો એક સાથે તેમને લેબોરેટરી એટલે કે પ્રયોગશાળાની અંદર લઈ જઈ શકાશે નહીં. તો આ બધા જે મિત્રો અલગ અલગ નિયમો છે, આ નિયમોનું પાલન કરવું પડશે. જ્યારે ધોરણ 1થી 8 માટે હજી સરકારે કોઈ નિર્ણય લીધેલો નથી. જ્યારે પણ નિર્ણય લેવામાં આવશે ત્યારે મિત્રો આપણે વિડીયો બનાવી અને વિડીયો સ્વરૂપે સૌથી પહેલાં મૂકીશું. તો ત્યાં સુધી જય હિન્દ.